થોડું Instagram ને Facebookમાં થોડું સર્વર ડાઉન આવ્યું છે, એટલે ઘણા લોકો પરેશાન થયા છે. મિત્રો, ગભરાશો નહીં, આ બધું થઈ જશે, તો ટેન્શન ના લેતા. ઓકે.
दोस्तों, अभी एक्सकेवेशन का काम स्टार्ट हो गया है।
હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, બધાને જય માતાજી, જય શ્રી રામ. તો welcome છે તમારું આજના નવા વ્લોગમાં. તો હું આજે લઈને આવ્યો છું એક જોરદાર નવો vlog, તો વ્લોગમાં બન્યા રહેજો. તો સવાર થઈ ગઈ છે, સવારમાં ઉઠી ગયા છે. આજે ગોલુ પણ વહેલો ઉઠ્યો છે. જો, વહેલો ઉઠ્યો ને, જો એને ચોકલેટ ખાવી હતી, ચોકલેટ ખાવી છે તો ચોકલેટ ખાવી છે કે વહેલો ઉઠી ગયો આજે એ પણ. 8 વાગ્યા છે એન્ડ હું તો ઉઠું જ છું વહેલો, ઉઠવું જ પડે, કારણ કે હવે છે ને જવું છે ખેતરમાં, ખેતરમાં જવું છે, ઘાસ કાપી આવો થોડુંક. તો ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. ઓકે, આ લઈ લીધી આપણે ચાવી. ઓકે, તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. હું ખેતરમાં જાઉં ત્યાં આપણે થોડું બતાવો તમને શું કેવું ઘાસ કાપીએ છે. હા બેન, આવું એ ગોલુને ખેતરમાં આવવું છે, જો લઈ જાઉં, લઈ જાઉં. હા, ચલો, હા જઈએ, બાય. ગાઈસ, આપણી સવાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ મારી કાળી છે, આ અમારી ગાયો છે. આખો અમારો આ ગાયોનો તબેલો છે, તો તમે જોઈ શકો છો. હેલો ગાઈસ, તો છે ને હું આવ્યો છું ઘાસ કાપવા માટે. ફાઇનલી તમે જુઓ, આ અમારો ચારો પતવા આવ્યો છે. જો તમે જોઈ શકો છો, આ કાપ્યું, બીજું એક બાર નાખવા ગયા છે પપ્પા. તો ઘાસ કાપી લઈએ ત્યાં સુધી. કેટલું મોટું ઘાસ છે જોવા જઈએ. ઓકે, તો તમે બને રહેજો વ્લોગમાં. હું ઘાસ કાપીને ઘરે જાઉં, નહીં ધોઈને ફ્રેશ થઈને પછી ચા નાસ્તો, કોફી નાસ્તો કરીએ. ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. ઓકે, હવે ઠંડી લાગે છે. હેલો દોસ્તો, તો નહીં ધોઈને પરવારીને ફ્રેશ થઈ ગયા. હવે કોફી બનાવવા માટે દૂધ ગરમ કરવા મૂક્યું છે, પછી આપણી કોફી થઈ ગઈ છે, કોફી છે. હવે કોફી બનાવીને પીને કંઈક પાપડી આ તે ખાઈને હવે સીધું ભાગવું પડશે નોકરી, કારણ કે થોડું લેટ થઈ ગયું છે, 9:15 થઈ ગયા છે. એટલે હવે નીકળીએ, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો, જોતા રહેજો. ઓકે દોસ્તો, બાય.
दोस्तों, अभी एक्सकेवेशन का काम स्टार्ट हो गया है, आप देख सकते हैं। આપણે સાઇટ ઉપર આજે મુહૂર્ત થઈ ગયું ખાડો ખોદાવાનું બેઝમેન્ટનું.
હવે કામ ચાલુ થઈ ગયું છે, ખોદાણ એક્સકેવેશનનું. નાઇટમાં પણ કામ ચાલુ રહેશે આવું ને આવું હવે. દોસ્તો, આપણે એક્સકેવેશન કામ ચાલુ થઈ ગયું છે. અહીંયા આપણે માટી પૂરણ કરીએ છીએ. અહીંયાથી ખોદાણ કરી અને અહીંયા આગળ પૂરણ કરવાનું છે આપણે. તો બન્યા રહેજો વ્લોગમાં, જોતા રહેજો. હમણાં હવે તો એક બે દિવસ પછી તો આપણે નાઇટો ચાલુ, હવે નાઇટમાં આખી રાત જ રહેવાના આપણે કામકાજમાં. એટલે તમે જોઈ શકો છો, હું તમને બતાવું કેટલો ખાડો થયો. આટલો ખાડો થઈ ગયો છે.
ગોલું શું કરે છે? ગોલું શું કરે છે? શું કરાવું? બાલી શું બનાવે? બાલી શું બનાવે?
કઢી કે
કઢી કે કઢી, બાલી બાલી કઢી બનાવે એવું કે.
કઢી બનાવે. જો બધું બગાડી લે.
એવું ના કરાય, ના રંગી છે. તો હેલો ગાઈસ, હું ઘરે આવી ગયો છું, ફ્રેશ થઈ ગયો છું. હવે મમ્મી બનાવે છે કઢી એન્ડ હું જઉં છું શાક લેવા માટે. ઓકે, તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, હું શાક લઈને આવી ગયો. આમાં છે કુબી, ગલોડા, તુવેરો, આમાં ડુંગળી બટાકા છે. બતાવે વાત નહીં, ડુંગળી બટાકા છે. ઓકે, તો કાલે બનાવી. હા બેટા, કોનો હે? સારું બેટા, હા સારું સારું. આપણે શું ખાવાનું આવું? તો વ્લોગમાં બન્યા રહેજો. હવે જમવા બેસીશું. કઢી બનાવી દીધી છે મસ્ત મજાની. સારું લાય, સારું સારું, મૂકી દો. હા, અને તું પાપડી ખાતો હતો ને બેટી? અરે આઈ રહી પાપડી. કોણે વેરી?
પાપડી મસ્ત લાગે ને. અહીં બધા એટલે ટેંગરાઈ ગયો, એટલે ટેંગરાઈ ગયો, એટલે ટેંગરાઈ ગયો, ટેંગરાઈ ગયો, ટેંગરાઈ ગયો. હે, ફસાઈ ગયો, એટલે ફસાઈ ગયો, એટલે ફસાઈ ગયો કે તો ફસાઈ ગયો કે.
બાય બાય.
આ પથરો કોણ લાવ્યો ઢેખારા મેં? હું તો પાણીપુરી ખાઈને આવ્યો.
કેટલા વાગે આવતી દંગલ છે?
હે,
દંગલ ક્યાં બધું?
ચાલશે, મેલ ને ચાઇના ફેમિલી.
ના, માં જોઈ છે જતી.
આ શું છે? શું આ જી ફાઈવ હે? આમાં આવતું હોય?
તો શામાં આવે?
જીઓ ટીવી ડાઉનલોડ કરવાનું હોય.
જી ફાઈવ કરી તો યાર.
જીઓ ટીવીમાં આવે. જીઓ ટીવી કરીને અહીં આ જી ફાઈવમાં આવતું હોય. આ જીઓ ટીવી હતું જ ખરું ઉપર.
ચાલ.
આ હું જીઓ ટીવી. હેલો દોસ્તો, શું ગોલું શું ખાય છે? પાપડી. હું પાપડી ખાઉં કે ને?
પપ્પી દાઈ.
પાપડી ખાઈએ છીએ અમે લોકો, પાપડી ખાઈએ છીએ કે ને? કઈ ગયો, કઈ ગયો? તો દોસ્તો, વ્લોગમાં બન્યા રહેજો. હવે જમવા બેસીએ છે, ત્યાં સુધી જમી લઈએ.
ક્યાં ઊભો છો?
चलो खाना खाने के लिए. आज अभी डूंगरी मार रहे हैं.
હા, બે અહીં આલુ.
પાછળ લાઈટ બંધ કરી દીધી. લે, ખાવું હતા. શું થાય?
જો પપ્પા ખાઈ જાય, લે ખાઈ જાય. લે બે લાવ્યું રે બધા. પણ આખું ભોણ તમે જમે ને એ શાંતિ, દાળ ભાત શાક રોટલી જે આવે એ ખાઈ લો, હવે તરેન ખવાય.
हम लोग खाना खा रहे हैं.
એક વાટકી ભાત આવે ને એક વાટકી દાળ આવે ને એક વાટકી શાક આવે ને એવું આવે.
ને પણ સારું હોય, રોટલી ગરમ ગરમ હોય છે.
ત્યાં પેલી આ એવું જ હતું. અંબાજી ગયા ને ત્યાં પેલું શું તે
હોટલમાં જમ્યા હતા.
બધું ગરમ જ.
પપ્પા.
તું શું ખાવું?
પપ્પા.
હા,
હવે.
શું?
આ હોટલો કાઠિયાવાડી બધી હોટલો હોટલો ત્યાં લોકો પંજાબી લોકો હોટલમાં શું કાંઈ એક જ જગ્યાએ બેસીને ખાઈ લે.
હવે.
વચ્ચે લારીએ નાસ્તો ના કરે કોઈ દાડો.
હેલો દોસ્તો, જો આ છે ને બે ભાઈ ભાઈ કેવું રમે છે, જો તમને બતાવજો. જો આ બે ભાઈ ભાઈ કેવું રમે છે, જો આ મોટો નાનાને કેવું રમાડે, જો કેવું રમાડે બતાવજે, કેવું રમાડે. એટલે પપ્પી કરા છે, પપ્પી કરી લીધી. લે બોલો હા બેટા.
બિયન દે પપ્પા.
હા,
બિયન દે.
શું લેવાનું?
બિયન દે.
હું તેડું?
Bian
Golu, મારો ગોલુ.
Papa.
હા,
Papa.
ઉપર ના પડું.
એવું ના કરાય બેટા, એવું ના કરાય, વાર વાગે. હા, એવું ના કરાય.
Papa.
હમ
Papa.
હા, બહુ હોશિયાર. હા,
Papa.
ચોકો
Tutu.
છોકો, ઓ મારો છોકો, શું કરે? ગોલુ, ઓ ગોલુ,
Mama. Bian. Bian. Mama.
વાંધો બેટા.
ગોલુ દેખાય છે, મારો ગોલુ દેખાય, દેખાય ગોલુ દેખાય છે. એ જો વચ્ચે નાનો, આ બાજુ હું, આ બાજુ મારો છોકરો મોટો.
તો બીજા બલૂન હેડી જો બતાવ રોજ.
એ બોલું, ઓ બેટા, જો બલૂન બતાવ બારી, જા બલૂન આવ્યું જો.
બેન બલૂન બતાય. રોજ રોજ જલ્દી.
Papa.
હા
Papa.
હા બેટા, હા બસ બેટા, બહુ પપી ના કરાય.
Papa.
બૂમ બૂમ ગોલુ, ઓ બેટા, હા મારો છોકરો જોવે છે.
Papa.
હા બેટા, હા મેલ દે, મેલ દે, બિયાનું હે, નાના બિયાનું હે, મેલ દે.
Nana. Bella.
હા મમ્મી.
Mama.
હા, તો આ મારો નાનકો છે, એનું નામ હજુ સુધી કોઈ કોમેન્ટ નહીં કર્યું.
Bella. Nana. Bella.
નામ તમે કોમેન્ટ કરજો દોસ્તો. મ અને ટ પરથી નહીં બેટા, તાર નામ શું રાખવાનું? નામ શું રાખવાનું?
Papa.
હા બેટા,
Bian. Bia.
ભૈયા કહેવાનું, ભૈયા, એવું એવું કહેવાનું. હેલો દોસ્તો, તો લગભગ 9:30 9:45 જેવું થયું છે અને લગભગ જમ્યાના અડધો કલાક જેવું થયું. હવે મને કેવું છે, રાત્રે કોફી કાં તો દૂધ પીવાની ટેવ છે, તો કોફી બનાવી રહ્યો છું. તમે જોઈ શકો છો, આ કોફી દૂધ ગરમ કરવા મૂક્યું છે, દૂધ ગરમ થાય છે. અને આની અંદર છે ને હું સનરાઈઝની કોફી નાખી દઈશ. એ તમે બન્યા રહેજો.
દોસ્તો, જો તમે જોઈ શકો છો, આપણી કોફી થઈ ગઈ છે. સરસ મજાની કોફી થઈ કરી છે, મેં બનાવી છે. તમારે પણ જો પીવી હોય તો કોમેન્ટ કરજો. ઓકે, હવે આપણે ગેસની ફ્લેમને થોડી ઓછી વધારશું એટલે ઉકળશે. જો ઉકળે છે ને. ઓકે, હવે ગેસ બંધ કરી દીધો છે. તો દોસ્તો, કોફી કેવી લાગી? કોફી તો હું જોરદાર બનાવું છું, એક નંબરની કોફી હોય છે. તો તમારે પણ પીવી હોય તો કોમેન્ટ કરજો. આપણે સાથે મળીને બનાવી, હું જાતે બનાવીશ ને આપણે બધા જ સાથે મળીને પીશું. ઓકે, તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહો. હું કોફી પી લઉં. ઓકે દોસ્તો, કારણ કે ભાઈ કોફી ઠંડી થઈ જશે એટલે હું કોફી પી લઉં. ઓકે, હેલો દોસ્તો, તો છે ને તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. અહીંયા આગળ આપણે આ બ્લોગને સમાપ્ત કરીએ છીએ. તો ત્યાં સુધી પૂરેપૂરો બ્લોગ જોજો અને બ્લોગ સારો લાગે તો શેર કરી જ નાખજો. એન્ડ થોડું Instagram ને Facebookમાં થોડું સર્વર ડાઉન આવ્યું છે એટલે ઘણા લોકો પરેશાન થયા છે. મિત્રો, ગભરાશો નહીં, આ બધું થઈ જશે, તો ટેન્શન ના લેતા. ઓકે, તો બાય. દીકા, બાય બોલ.
Bye.
Good night.
Good night.
અહીં બોલ, અહીં જોઈને બોલ, આપા જોઈને. Good night.
Good night.
જય શ્રી રામ.
TTM.
જય માતાજી.
Bye.
પપ્પી કર લે પપ્પા. Okay, bye bye.
Bye bye.
Bye bye. હવે કે ને બાય બાય કે ને.
Oh, bye bye.
અહીં કે, આમ કે બાય બાય.
Bye bye.
ચલો મળીએ.